નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય અંગ્રેજીનું પેપર સોલ્યુશન કરીશું. જે વિદ્યાર્થીઓ આપણે આગળ મૂકેલું મોસ્ટ આઈએમપી ઇંગ્લિશનું પેપરના ક્વેશ્ચન કર્યા હશે, તો એને સેક્શન ઈમાં અને સેક્શન ઈ ઈની અંદર જે એસે હતા એ સેમ ટુ સેમ બેઠે બેઠા જે મોસ્ટ આઈએમપી આપેલા હતા એ જ આવેલા હતા. જુઓ, તમે જોઈ શકો છો, એમાં મેં તમને મોસ્ટ આઈએમપી એક આપેલું હતું સેવ the environment અને the teacher I like most. તો જુઓ, the teacher I like most એ બેઠે બેઠો પેરેગ્રાફ પૂછાણો સેક્શન ઈમાં. એવી જ રીતના આપણે એની અંદર એક રિપોર્ટ રાઇટિંગ આપેલું હતું કે one world environment day in your school. તમને ન વિશ્વાસ આવતો તમે ચેક કરી શકો છો, આગળ વિડીયો મૂકેલો છે આઈએમપી પેપર તરીકે. ઓકે, તો એમાં પણ રિપોર્ટ પણ પોસ્ટ ગુણનો આવ્યો હતો બેઠે બેઠો. પછી આપણે શોર્ટ નોટ્સ આપી હતી સેક્શન બીમાં, સોરી સેક્શન એમાં, જેમાં રામસિંગ જીરો સેવન્ટીવાળી, તો એ પણ બેઠે બેઠી આવી ગઈ હતી. તો જે વિદ્યાર્થીઓએ વિડીયો જોયો છે અને પ્રશ્ન તૈયાર કર્યા છે એને સોલિડ બેનિફિટ થયો છે. તો મિત્રો, જો તમે ધોરણ દસના વિદ્યાર્થી હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આગળના પેપરમાં પણ આ રીતના હું મોસ્ટ આઈએમપી તમને પ્રશ્નો પ્રોવાઈડ કરતો રહીશ. તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. હવે જો મિત્રો, સેક્શન એની અંદર આપણે ડાયરેક્ટ ખરા ખોટાનું સોલ્યુશન કરીશું પહેલાં તો તો જે એમાં આપણે બારમો, તેરમો, ચૌદમો અને પંદરમો પ્રશ્ન છે, એમાં જુઓ, બારમો પ્રશ્ન ખોટો થશે, તેરમો સાચો, ચૌદમો ખોટો અને પંદરમો સાચો થશે. ઓકે, પછી આગળ આપણે જોઈશું ડાયરેક્ટ તેત્રીસમો પ્રશ્ન, જેમાં તમારે વ્યાકરણ વિભાગ આવે છે મોસ્ટ ઓફ, એનું એકદમ સાચું સોલ્યુશન કરાવેલ છે, જેમાં ફંક્શન છે સેક્શન સીમાં. તો તેત્રીસમાં મિત્રો આવશે બી, જે એક્સપ્રેસિંગ એબિલિટી. ચોત્રીસમાં આવશે મિત્રો સી, જેમાં આવશે ફ્રિકવન્સી ઓફ એક્શન, અને પાંત્રીસમાં આવશે મિત્રો એ, ડિસ્ક્રાઇબિંગ પર્સન. ઓકે, જોડકા ક્લિયર. પછી આગળ જોડકા પ્રમાણે આપણે ખાલી જગ્યા જોડવાની હતી, જેમાં ઓપ્શન આપેલા છે. તો છત્રીસમાં મિત્રો આવશે સી, સાડત્રીસમાં પ્રશ્નમાં આવશે મિત્રો ડી અને આડત્રીસમાં પ્રશ્નમાં આવશે એ. ઓકે, પછી આગળ જોઈએ ઓગણચાળીસમો પ્રશ્ન છે, જેમાં આપણે ફંક્શન જ લખવાના હતા, પણ જે તમને ઓપ્શનમાં કૌંસમાં આપેલા છે એ રીતનું તમારે વાક્ય બનાવવાનું હતું. તો ઓગણચાળીસમાં પ્રશ્નમાં તમારે શોઈંગ અલ્ટરનેટિવ કરવાનું હતું, તો એ પ્રશ્નમાં જવાબ આવશે મિત્રો બી. ચાળીસમાં જવાબ આવશે મિત્રો બી અને એકતાળીસમાં જવાબ આવશે મિત્રો સી. ઓકે, ડી આવતો નથી, સી આવશે. પછી આગળ જુઓ, બેતાળીસમો ક્વેશ્ચન છે, જેમાં તમારે ખાલી જગ્યા ભરવાની હતી. તો you should not gate, એમાં પહેલું આવશે ઇરી ઇરિટેટેડ. ઓકે, પછી બીજા નંબરમાં આવશે મિત્રો ઓબ્ઝર્વ અને ત્રીજા નંબરમાં આવશે મિત્રો અટેન્શન. ઓકે, તો પહેલું ઇરિટેટ, બીજું ઓબ્ઝર્વ અને ત્રીજું આવશે અટેન્શન. પછી ત્રેતાળીસમો છે, જેમાં તમારે નિયરેસ્ટ મિનિંગ હતો સ્લિમ, તો એમાં આવશે મિત્રો વેરી થીન. ચુમ્માળીસમો છે મોબ, તો એમાં આવશે મિત્રો ક્રાઉડ. પછી પિસ્તાળીસમો છે સીવર, તો એમાં આવશે મિત્રો tremble. Okay, tremble જવાબ થશે એનો સાચો જવાબ. હવે આગળ આપણે સેક્શન ડીમાં તમારે ઇનડાયરેક્ટ નેરેશનમાં ખાલી જગ્યા પૂરવાની હતી, તો ડાયરેક્ટ એનો જવાબ તમને કહી દઉં કે યજ્ઞેશ આસ્કડ તૃપ્તિ, તો એમાં પહેલાં ઇફ આવશે, બીજામાં આવશે યજ્ઞેશ ટોલ્ડ હર આવશે, ત્રીજું હશે that he was sending આવશે ત્રીજી ખાલી જગ્યામાં, અને ચોથામાં આવશે થેન્કડ. ઓકે, આવી રીતના આગળ આપણે કન્જક્શન જોડવાના હતા. સુડતાલીસમો છે, એમાં બંને વાક્યોની વચ્ચે મિત્રો આવશે એન્ડ. અડતાલીસમો પ્રશ્ન છે, એમાં બંનેની વચ્ચે આવશે બટ, અને ઓગણપચાસમો છે, એમાં બંનેની વચ્ચે આવશે સો. પછી પચાસમો છે, જેમાં પેરેગ્રાફ આપેલ છે અને કૌંસમાં તમને શબ્દો આપેલા છે અને એનું સોલ્યુશન કરવાનું છે, જેમાં સાયના નહેવાલ છે, એમાં ધ આવશે, પછી બીજું છે એમાં હુ આવશે, ત્રીજી ખાલી જગ્યા છે એમાં આવશે ઓલવેજ. ઓકે, હવે આગળ આપણે જોઈશું પ્રશ્ન ડાયરેક્ટ ત્રેપન, ચોપન અને પંચાવન. હવે ત્રેપનમો પ્રશ્ન છે, જેમાં Ritesh was waiting for Rita at the bus stop, તો એમાં પહેલો જવાબ આવશે મિત્રો સી છે એમાં ત્રેપનમાં. ચોપનમો પ્રશ્ન છે, એમાં જવાબ આવશે મિત્રો બી, અને પંચાવનમો પ્રશ્ન છે, એમાં જવાબ આવશે મિત્રો એ. ઓકે, એમાં આપણે ટુ ઇમ્પ્રૂવ રિટેન્શન બનાવ્યું હતું, તો એમાં જવાબ આવશે what should every student do. આ થઈ ગયો પંચાવનનો જવાબ. પછી સેક્શન ઈમાં જો મિત્રો પેરેગ્રાફ તો સેમ બેઠે બેઠો મેં તમને કીધું તેમ the teacher I like most, એક એના મોસ્ટ આઈએમપી આપેલો હતો અને એક આપણે સેવ the environment, આ બે કીધા હતા, આની અંદરથી કીધું હશે જ, તો ઓપ્શનમાં તમને the teacher I like મોસ્ટવાળો મળી ગયો. રિપોર્ટ રાઇટિંગમાં આપણે કીધું હતું. પછી ઈમેલ સોરી ઈમેલ રાઇટિંગ પણ જો આપણે એની આપેલ હતી, તો એમાં સેલિબ્રેટ દિવાળીવાળો, તો એમાં દિવાળી અને એક્ઝામવાળો પણ મેં પ્રશ્ન તમને રિપોર્ટ આઈએમપી આપેલો હતો. અને બીજો રિપોર્ટ તમે જુઓ World Environment Day in your school, એક એ આપ્યો હતો ને એક આપ્યો હતો ટીચર્સ ડેવાળો, તો એમાંથી બંનેમાંથી જો બેઠે બેઠું તમારે ઓપ્શનમાં તમને પ્રશ્નો મળી ગયા છે. તો આગળના પેપર માટે તમારે આ રીતના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોતા હોય તો મિત્રો આપણે ચેનલને તરત સબસ્ક્રાઈબ કરી દો, બીજા મિત્રોને શેર કરો, જેથી અમને પણ બેનિફિટ થાય, કારણ કે હું છેલ્લા ત્રણ ચાર વર્ષ પાંચ વર્ષના પેપરની અંદરથી જે પૂછાયેલા અને રિપીટ થયેલા પ્રશ્નો હોય છે ને એ તમને પ્રોવાઈડ કરું છું, એટલે ખૂબ શક્યતા રહે એમના પૂછાવાની. ઓકે મિત્રો, તો આશા રાખું છું મિત્રો કે તમારે પેપર ખૂબ જ સારું ગયું છે. વિડીયો તમને ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બીજા મિત્રોને શેર કરી દો અને તમારે કેટલા માર્ક્સ આવશે એ પણ કોમેન્ટ કરજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.